તો સુરતના સરથાણા પીએસઆઈ પર લાંચ લેવાનો આરોપ છે. એમજી લીંબોલા પર 40 હજારની લાંચ લેવાનો આરોપ. ઝડપી અને જામીન પર છોડવા, આ સાથે જ માર ન મારવા લાંચ માંગ્યાનો આરોપ છે. એસીબીએ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ઓફિસમાં ટ્રેપ કરી. એસીબીએ પીએસઆઈની અટકાયત કર્યા બાદ પૂછપરછ પણ શરૂ કરી છે. તો ઝડપી જામીન પર છોડવા, આ સાથે જ માર ન મારવા લાંચ માંગ્યાનો આરોપ છે. એમજી લીંબોલા પર 40 હજારની લાંચ લેવાનો આરોપ. એસીબીએ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ઓફિસમાં ટ્રેપ ગોઠવી હતી અને આ જ દરમિયાન લાંચ લેતા તે ઝડપાયા છે. એસીબીએ પીએસઆઈની અટકાયત કરી છે. હવે સમગ્ર મામલે પૂછપરછ ચાલી રહી છે. અલગ અલગ ચોંકાવનારા ખુલાસા પણ થઈ શકે છે કે આ અગાઉ તેણે અન્ય કેટલા પાસેથી પણ લાંચ માંગી હતી. તો સુરતના સરથાણા પીએસઆઈ પર લાંચ લેવાનો આરોપ છે. એમજી લીંબોલા પર 40 હજારની લાંચ લેવાનો આરોપ. ઝડપી અને જામીન પર છોડવા, આ સાથે જ માર ન મારવા લાંચ માંગ્યાનો આરોપ છે. એસીબીએ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ઓફિસમાં ટ્રેપ કરી. એસીબીએ પીએસઆઈની અટકાયત કર્યા બાદ પૂછપરછ પણ શરૂ કરી છે. તો ઝડપી જામીન પર છોડવા, આ સાથે જ માર ન મારવા લાંચ માંગ્યાનો આરોપ છે. એમજી લીંબોલા પર 40 હજારની લાંચ લેવાનો આરોપ. એસીબીએ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ઓફિસમાં ટ્રેપ ગોઠવી હતી અને આ જ દરમિયાન લાંચ લેતા તે ઝડપાયા છે. એસીબીએ પીએસઆઈની અટકાયત કરી છે. હવે સમગ્ર મામલે પૂછપરછ ચાલી રહી છે. અલગ અલગ ચોંકાવનારા ખુલાસા પણ થઈ શકે છે કે આ અગાઉ તેણે અન્ય કેટલા પાસેથી પણ લાંચ માંગી હતી.